Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે જે સાડીઓ રનિંગ વેરમાં પહેરાય એ રીતનું સોફ્ટ મટીરિયલમાં પ્રીમિયમ ક્વોલિટીમાં 250ની સાડીનો જે વિડીયો બનાવ્યો હતો આપણે આગળ, એ રીતના એ વિડીયો બનાવ્યો છે. આ છે ગુલાબી અને નેવી બ્લુ આ સાડી છે. આ એનું બ્લાઉઝ છે. ફૂલ એન્ડ ફ્રેશ, નુકસાની વગરની ફ્રેશ ટુ ફ્રેશ સાડીઓ છે. 250 રૂપિયાની એક અને 1000ની પાંચ. ફરજિયાત પાંચ સાડી લેવાની રહેશે. આપણે જે આગળ વિડીયો બનાવ્યો છે એ જ કલેક્શન છે. આ છે સ્કાય બ્લુ કલરની. આ એનું બ્લાઉઝ છે. બધા જ કલર એકદમ સરસ છે અને ફ્રેશ ટુ ફ્રેશ સાડી છે બધી. આ રીતના આ સાડી છે સરસ ઝીણી પ્રિન્ટમાં, મટીરિયલ વાઇઝ પણ એકદમ સરસ છે. આ એનું બ્લાઉઝ છે. બધી સાડી છે 250 રૂપિયાની છે. પાંચ લ્યો તો 1000ની પાંચ. આવી રીતના આ એનું બ્લાઉઝ છે. કલર બધા જ એકદમ સરસ છે. આ છે રસ્તો ઓરેન્જ ટાઈપનું, બાટિકમાં ડિઝાઇન છે સરસ. એનું ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ છે. આ રીતના આખી સાડી આવશે. આ પણ સરસ છે, રાધા કાન કાન ગોપીવાળી. આ બે કલરમાં સાડી છે, કોફી અને ઓરેન્જ. આ એનું બ્લાઉઝ છે. આ પણ યલો કલરની સરસ છે, ઝીણી પ્રિન્ટમાં અને મટીરિયલ પણ એકદમ સરસ છે. આ એનું બ્લાઉઝ છે. બધી જ સાડીઓ એકદમ સરસ છે. આ રીતના આ પણ એકદમ સરસ છે. આ એનું બ્લાઉઝ છે પ્લેન. કલર કોમ્બિનેશન, મટીરિયલ અને ડિઝાઇન બધું એકદમ સરસ છે. આ પણ સરસ ગુલાબી કલરમાં ફ્લાવર પ્રિન્ટમાં. આ એનું બ્લાઉઝ છે ઝીણી પ્રિન્ટમાં. આ પણ આપણે ગ્રીન કલરમાં સાડી છે આખી સરસ આવી રીતના. આ એનું બ્લાઉઝ છે. આ પણ એકદમ સરસ છે, સોફ્ટ મટીરિયલમાં, ડાર્ક કલરમાં. એનું બ્લાઉઝ છે. આ યલો કલરમાં અમુક અમુક સાડી એટલી સરસ છે કે એના ઓઢણા બનાવવા ને તોય બની શકે. આ રીતના પાલવ વગરની સાડીઓ છે એટલે આવી રીતના.
આ પણ એકદમ સરસ છે કલર, મટીરિયલ પણ સરસ છે. અને આ ડાર્ક કલરમાં રાણી ગુલાબી બ્લાઉઝ છે મજેન્ટા કલરનો. આ પણ સરસ છે ચેક્સવાળી ડિઝાઇન. આવી રીતના આ પાલવ છે અને આ બ્લાઉઝ છે એનું. આવી રીતના આખી સાડી છે. આ પણ ગ્રીન કલર છે સરસ. આવી રીતના સરસ આખી સાડી છે અને આવી ઝીણી ડિઝાઇનમાં બ્લાઉઝ છે ગ્રીન કલરનો. આ છે લેરિયામાં. આ બધી જ સાડી છે ફક્ત અને ફક્ત 250 રૂપિયામાં અને જો તમારે પાંચ લેવાની હોય તો 1000 રૂપિયામાં પાંચ છે. આ લેરિયું છે, આ એનું બ્લાઉઝ છે. બધાનું મટીરિયલ પણ એકદમ સરસ આવશે. આ રીતના આ બ્લુ છે અને આ એનું નેવી બ્લુ બ્લાઉઝ છે. આ પણ સરસ ફ્લાવર પ્રિન્ટમાં છે મહેંદી કલરમાં અને આ એનું પ્લેન બ્લાઉઝ આવશે ઝીણી પ્રિન્ટમાં. આ થોડીક લાઇટ કલરમાં છે સરસ. આ છે એનું બ્લાઉઝ છે પ્લેન ઝીણી ડિઝાઇનમાં. આ સાડી આવી રીતના છે સરસ ઝીણી પ્રિન્ટમાં. આ એનું બ્લાઉઝ છે. સાડી આવી છે અને આ ઝીણી પ્રિન્ટમાં એનું બ્લાઉઝ છે. આ છે લેરિયું, આ એનું બ્લાઉઝ છે. આ વ્હાઈટ ઉપર છે સરસ સાડી ડિજિટલ પ્રિન્ટમાં. અત્યારે જે ટ્રેન્ડિંગમાં ચાલે છે એવી વસ્તુ છે. આ બાંધણીનો એનો બ્લાઉઝ આવશે સરસ. આ યલો કલરમાં છે, આનું ઓઢણું કરીએ તો પણ સરસ થાય. ફક્ત ને ફક્ત 250 રૂપિયામાં. આ એનું બ્લાઉઝ છે. આ પણ સરસ ડિજિટલ પ્રિન્ટમાં છે સાડી આખી આવી રીતના ફ્લાવરમાં. કલર કોમ્બિનેશન પણ બહુ સરસ છે. આ એનું બ્લાઉઝ છે. આ છે બ્લુ અને રામા કલર, આ એનું બ્લાઉઝ છે. આ પણ સરસ ઇંગ્લિશ કલરમાં છે, ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ છે સરસ.
આ પણ સરસ, આ ઇંગ્લિશ કલરમાં છે. આ એનું ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ છે. આ પણ સારી આ રીતના છે, ડિજિટલ પ્રિન્ટમાં સરસ. અત્યારે ડિજિટલ પ્રિન્ટની બહુ જ ફેશન ચાલે છે. આ એનો પાલવ છે અને આ એનું બ્લાઉઝ છે. આ છે બાંધણીમાં મસ્ત સાડી, આવી રીતના નીચે ડિજિટલ પ્રિન્ટ છે, ઉપર બાંધણીની પ્રિન્ટ છે અને આ એનું બ્લાઉઝ છે. આ પણ એકદમ સરસ છે, રસ્ટ ઓરેન્જ અને યલો. આ એનું બ્લાઉઝ છે. આ પણ લાઇટ કલરમાં છે, ફ્લાવર પ્રિન્ટમાં આવી રીતના, અને આ એનું બ્લાઉઝ છે. આ પણ એકદમ સરસ છે, મટીરિયલ વાઇઝ પણ એકદમ સરસ છે, સોફ્ટ આવી સાડી છે અને આ એનું બ્લાઉઝ છે અને ફ્લાવર પ્રિન્ટમાં સાડી છે. આ પણ કલર કોમ્બિનેશન પણ બહુ જ સરસ છે, મરૂન અને ક્રીમ બાંધણીમાં સાડી છે અને કેરીવાળું સરસ આખું બ્લાઉઝ છે એનું. આ રહ્યું. કલર ડિઝાઇન પણ બહુ ફાઇન છે. આ ઓરેન્જ અને બ્લેક, આ એનું બ્લાઉઝ છે બ્લેક કલરમાં. બધી જ સાડીઓ એકદમ એટલે એકદમ સરસ છે. આ બાંધણી છે સરસ પિસ્તા કલરમાં, આ એનું બ્લાઉઝ છે. આ પણ સરસ છે, રેડ કલરમાં ફ્લાવરમાં કેટલું સરસ સાડી છે. આ એનું બ્લાઉઝ છે. બધી જ સાડીઓ એકદમ સરસ છે અને મટીરિયલ વાઇઝ પણ બહુ જ છે. મટીરિયલ પણ એકદમ સરસ આવશે. એક જોતી હોય તો 250 રૂપિયાની. આ એનું બ્લાઉઝ છે રેડ કલરમાં, આ સાડી છે. એક જોતી હોય તો 250 રૂપિયામાં અને એક સાથે પાંચ લેશો તો 1000 રૂપિયામાં પાંચ આવશે. આ છે સરસ મોરવાળી નીચે, આ એનું બ્લાઉઝ છે. જેવી નીચે બોર્ડર હતી ને એવું જ બ્લાઉઝ છે. આ છે રેડ અને બ્લુ, આમાં આવું રેડ કલરનું બ્લાઉઝ છે પ્લેન ઝીણી પ્રિન્ટમાં. આ સરસ રેડ અને ગ્રીન બાંધણી છે, ફાઇન, બહુ જ સરસ બાંધણી છે. આ એનો પાલવ છે અને આ બાંધણીનો બ્લાઉઝ છે. આવી રીતના આખી સાડી છે અને મટીરિયલ પણ એકદમ સરસ છે.
આ પણ એકદમ સરસ છે. આ એનું બ્લાઉઝ છે ઝીણી ડિઝાઇનમાં. આ પણ એકદમ સરસ છે. આ આખી સાડી છે આવી રીતના. આ એનું બ્લાઉઝ છે ઝીણી પ્રિન્ટમાં. આ પણ એકદમ સરસ છે, ટમેટો કલર. આખી સાડી આવી રીતના છે. આ એનું બ્લાઉઝ છે. ફક્ત ને ફક્ત 250 રૂપિયામાં full and fresh sari, soft મટીરિયલમાં, કોઈ પણ નુકસાની વગરની, 250 રૂપિયામાં. એકસાથે પાંચ લ્યો તો 1000 રૂપિયામાં પાંચ, 200 200ની પડે પાંચ લ્યો તો. આ સાડી છે, આ એનું બ્લાઉઝ છે. આ પણ સરસ છે, વરિયાળી કલરમાં આ સાડી છે. આ એનું બ્લાઉઝ છે. બધા કલર એકદમ સરસ છે. કલર કોમ્બિનેશન અને મટીરિયલ બધું સરસ છે. તો તમે ઓનલાઈન અને ઓફલાઈન બંને મગાવી શકો. આ સાડી છે, આ એનું બ્લાઉઝ છે અંદર રીંગણી કલરનું. હજી પણ આપણે આ સાડીઓનો આગળ વિડીયો ચાલશે અને નિધિ સિલેક્શનની ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનો નવો વિડીયો આવે એ જોવા મળે. Nidhi Selection છે એ બોખીરા વાછા દાદાના મંદિરની એક્ઝેક્ટ સામે જ આવેલું છે, તો એકવાર જરૂર ને જરૂર મુલાકાત લેજો.